આજે સ્કૂલને 86 વર્ષ પૂરા થયા છે. 86 વર્ષ પૂરા થયા આપણી સ્કૂલને. 1938માં આપણી સ્કૂલ ચાલુ થઈ હતી, આઝાદી પહેલાં. તો આ પ્રસંગે સાહેબનો જે વિદાય પ્રસંગ છે, એમાં જે પધારેલ મહેમાનો છે એમનું હું શાબ્દિક સ્વાગત કરું છું. હવે આગળનો દોર અમારા બેનશ્રી સંભાળશે. અહીંથી ગયેલા શિક્ષક બેનશ્રી ઉન્નતિબેન અને રાજેશ્રીબેન બંને સાહેબનું સન્માન કરશે ગિફ્ટ આપી. જાઓ. હવે કોઈ બાકી છે? વાઘાભાઈ.
ત્યારબાદ સુમિતાબેન તૈયાર રહે. ત્યારબાદ લક્ષ્મીબેન અને આરતીબેન, આનંદીબેન, અહીંયા મને નામ નથી કેતુભાઈ ઘોડા, રોહિતભાઈ, પૃથ્વીબેન, રોનકભાઈ, ધ્રુવભાઈ. હે તારે સાહેબને ચોકલેટ આપવી છે? હા, બરોબર. પછી હર્ષ. તો આમાં તો જો કે આખી નિશાળના બાળકો તૈયાર હતા, પણ અમે સીમિત રાખ્યું છે. મેં કે કાર્યક્રમ બહુ મોટો થઈ જાય, એટલે જે જે વર્ગ શિક્ષકોએ પસંદ કર્યા હતા એ છોકરાઓને રાખ્યા છે. પણ સાહેબનો ભાવ બધા માટે સરખો છે, બરાબર? એટલે દરેક છોકરાએ ગિફ્ટ આપી છે એવું આપણે માનવાનું છે. દરેક બેસી જાઓ નીચે બેટા, હો. આના ઉપરથી ખબર પડે છે કે ભાઈ સાહેબનું જો કે એમનો વિદ્યાર્થી પ્રત્યેનો જે પ્રેમ હતો એ બહુ ખૂબ હતો. જ્યારે જ્યારે કઈ બાબત આવે છોકરાની, તો એ છોકરાનું પહેલું કરે. ઓનલાઈન હોય તો એ બાકી રાખે, કામ હોય તો બાકી રહે, ઉપરથી ઠપકો આવે તો ચાલે સીઆરસી સાહેબનો, પણ છોકરાનું કામ કોઈથી બાકી રાખતા નહીં. અત્યારે થોડુંક મારે ઊંધું છે, મારે ઓનલાઈનનું હું કરવા બેઠી જવું અને છોકરાનું જો કે અમારે આખો સ્ટાફ સંભાળી લે છે, એટલે એવું થાય છે. પણ એમનો ભાવ બાળકો પ્રત્યે અને આપણી શાળામાં જો કે સાહેબ 9 9.5 વર્ષ ફરજ.
સરસ શબ્દ વાપરો, સત્કાર સમારંભ અથવા શુભેચ્છા સમારંભ. ઓ બાટા બાલવાટિકા, મને ખબર છે તમે બહુ રાજી થઈ ગયા હો. મને ખબર છે બહુ રાજી થઈ ગયા છો.
રાજી થયા છો તમે? બોલો ના, એવું ખોટું ના બોલો, એવું કહો. ક્યારે સાહેબ આવશે? રોજ તો
તમારા બધાના આશીર્વાદ હતા, આખી લોબીના આશીર્વાદ હતા, ગામના આશીર્વાદ હતા, સ્ટાફ મિત્રોનો સહકારના આશીર્વાદ હતા, બરાબર? પહેલા ધાંગધ્રા હતો, 167 કિલોમીટર થતા હતા, પણ ત્યાંના છોકરાઓનો પ્રેમ, ત્યાંના લોકોનો આશીર્વાદ અહીંયા સુધી લાવી. અને હવે તમારા બધાનો 9 વર્ષ 5 મહિના અને 22 દિવસના આશીર્વાદ મને છેક ઘર સુધી લઈ ગયા. અડધો કલાક જ થાય છે. જે 2-2.5 કલાક થતા હતા એની જગ્યાએ માત્ર અડધો કલાક જો 50-50 ગાડી ચલાવું તો 25મી મિનિટે હું મારી નવી નિશાળમાં હોઉં છું. એ તમારા બધાના આશીર્વાદ, સહકાર અને સંકલનના લીધે થઈ શક્યું છે.
રહી વાત થોરીમુબારક, બરાબર? બધું કીધું, ટ્રાન્સફોર્મ થયું છે, આ છે તે છે, એ સહકારના સંકલન વગર થાય નહીં, બરાબર છે? જે વર્ષોનો સંકલ્પ હતો કે ભાઈ માટી પુરાણ, બરાબર? આખી આ જે લોબી બેઠી છે ને એ બધાનું તન મન ધન અને ચોથો સમય. તન મન ધન તો બધા આપી દે, તન મન અને ધન તો બધા આપી દે, પણ એ લોબીની જોડે હું મને એટલા માટે જોઈન્ટ કરું છું કે કદાચ આ 20 વર્ષના કરિયરમાં 9 વર્ષ 5 મહિનાના 22 દિવસમાં જો તન મન ધન તો ખરા જ, પણ જો સમયનું સમર્પણ કર્યું હોય તો આ લોબી સાથે હું બી સંકળાયેલો છું. સીઆરસી સાહેબે કીધું વેકેશન હોય રવિવાર તમે અહીંયા જ હોય, ઘેર નહીં જતા. પણ એમ કહેવાય ને કે 24/7 બાળકોની ચિંતા, સ્ટાફ તો સ્ટાફ મારી ચિંતા કરતો, હું સ્ટાફની ચિંતા નતો કરતો, બરાબર છે? અને એમ કહેવાય કે જૂની પાંખના મિત્રો બી અહીંયા સાક્ષી છે, નવી પાંખના બી મિત્રો સાક્ષી છે. લગભગ એમ કહેવાય કે એ બધાનો સાથ સહકાર અંતરના આશીર્વાદ, બરાબર છે, એના લીધે જ એમ મને બી કલ્પના તો નથી જ કે એકદમ ટ્રાન્સફર થઈ જશે. અને તમને બધાને મનમાં એમ થયું હશે કે સાહેબ સાના મના નહીં ગયા, કારણ જોગ એવો ઊભો કર્યો કે દિવાળીની વેકેશન પડે એના 2 દિવસ પહેલા ટ્રાન્સફર થઈ ગયું. 5:20 સુધી, 5:18 સુધી એવું હતું કે મને ખુદને એવું હતું, મેં લખીને આપી દીધું કે મને કોઈ સ્થળ મળવાનું નથી, થોડીમાં હજુ અંજાર પાણી લખ્યા હશે. થયું એવું, સ્ટાફ બી આમ મનમાં હાઈસ કરીને ઘેર પહોંચવા ટ્રાય કરતો હતો મારો, બરાબર, કે હાઈસ સાહેબે લીધું નથી, એટલે બધાને આમ કોળીઓ હેઠે તો ઉતરી ગયો, પણ ઘેર પહોંચ્યા હશે અથવા રસ્તામાં હશે ત્યાં બોમ્બ બ્લાસ્ટ થયો કે ભાઈ સાહેબને મળી. અને પછી તો એમ કહેવાય કે ખાવું કે રડવું કે શું કરવું, મારા માટે બી એ જ પોઝિશન હતી અને એમના માટે બી એ જ પોઝિશન હતી, જે મારી સાથે ભાવના અંતરના ભાવથી સંકળાયેલા છે તમામ. પણ એમ કહેવાય કે જ્યારે મળ્યું એ રાત પણ ઊંઘ્યો નતો, આજે અહીંયા આવવાનો તો બી નતો ઊંઘી શક્યો. મને ખબર હતી કે મહિનો 15 દાડથી તમે આગળ પાછળ થતા હશો બધા, પણ એ તમારા બધાનું જે હૃદયનો ભાવ છે એ દેખાય છે. જેમ અહીંયા ભગવાનની કૃપા, સરસ્વતી માતાની કૃપા અને આપ સૌનો સહકાર, કદાચ જે જૂના માણસો એમને ખબર છે કે અહીંયા પહેલા શું હતું ને હવે શું છે, એ મેં એકલાએ કશું જ નહીં કર્યું. અત્યારે દિલુભાનો બી ફોન હતો, બીજા સરપંચ, પહેલા હીરાલાલ હતા, એની પહેલા જયરામભા હતા, બરાબર છે. આખી આ જે ટીમ રહી ને, એમ કહેવાય કે સ્કૂલ માટે તમે સાહેબ ખાલી બોલો અમે કરવા તૈયાર છે.
એટલે એમ કહેવાય કે આજે જયરામ ભાભી 74 વર્ષ થયા છે ને ભાઈ, 74 વર્ષ થયા છે, 78. હવે એમ કહેવાય કે જ્યારે હું અહીંયા હાજર થયો ત્યારે એમ કહેવાય કે મને અહીંયાથી સમાચાર મળી ગયા કે જયરામપા પહેલા સરપંચ હતા, પછી આયા, પછી આયા. લગભગ 4 સરપંચો જોડે મેં કામ કર્યું. મને એવું ક્યારે નહીં લાગ્યું કે સરપંચ હોય ને મને કંઈ કહેતા હોય કે હું એમને કંઈ કહેતો. તમ તમારે સાહેબ કોઈ પણ કઈ બી તકલીફ હોય, કદાચ આખા અમદાવાદ જિલ્લામાં પહેલું એવું ગામ હશે કે તમે સાહેબ કામ કરો, કોઈ તમને હેરાન કરે તો અમને કહેજો. આવું પીઠબળ જો કોઈ હોતી થોરીમાં જ. અને એમ કહેવાય કે શિક્ષકો પણ નિશ્ચિંત રહી શકે કે ભાઈ ના, અમે કામ કરશું તો અમે નિશ્ચિંત છીએ. એટલી આ દિવ્ય ધરા છે. એમ કહેવાય કે એક વર્ષ પહેલા જે બી મિત્રો અહીંયા બે મિત્રો સાક્ષી છે કે અહીંયાથી જવું બહુ અઘરું છે, આવું બી અઘરું છે, પણ એમ કહેવાય કે તમારા બધાના જે મુખારવિંદ બતાવે છે કે ખરેખર હું આવ્યો ને ત્યારે 414ની સંખ્યા, હું ગયો ત્યારે બી 414 જ હતી. એટલે એમ કહેવાય કે સંખ્યા વધીએ નહીં ઘટીએ નહીં. એટલે તમારા બધાનો પ્રેમ છે, ભાવ છે, સ્વીકાર્યો છે. થોરીમુબારક મારો પહેલો પ્રેમ. એમ કહેવાય ને કે પહેલી વસ્તુ, વ્યક્તિ બધું યાદ રહે કાયમ, બરાબર. હજુ આનું કામ બાકી છે. એટલે મારી મંચસ્થ તમામને વિનંતી છે કે આમાં કંઈક માટીનું સેટિંગ 10-12 ટ્રેક્ટરની અમારે જરૂર છે. જાહેરમાં માગણી કરું છું, આમે મૂળ બામણિયું એટલે માગવાની ટેવ રહી, બરાબર. એટલે આમાં 10-12 માટીના ટ્રેક્ટરનું કંઈક કરાવી આપજો. પણ એના પછી, કારણ કે અમારી ગણતરી એવી છે, અમારું સપનું છે કે નિશાળ હોય, છોકરાઓ અહીંયા સપના હોય, સપનાને વાવવા પડે છે, એમને એમ નહીં થતું. એટલે અમારા બધાનો સંકલ્પ છે કે અહીંયા માટી હરખી પુરાણ થઈ જાય તો ઉપર અડથલ કરી નાખીએ, આરસીસી કરી નાખીએ તો વાંધો આવશે નહીં, બરાબર છે. અને કુદરતના કરવાના આજે નીકળ્યો, બેન સાક્ષી છે. હવે અડધે સાણંદ સુધી આવ્યો, ગાડીને કોઈથી કઈ નહીં થતું. અને શી ખબર લગભગ મારાથી 1 કિલોમીટર આગળ, તમને એટલા માટે કહું છું કે ભગવાન મારી જોડે છે, છે ને છે ને અહીંયા બી છે જ. 1 કિલોમીટર આગળ ઇન્ડિકાના લક્ઝરીને એક્સિડન્ટ થયો. મેં કીધું જો હું 15 મિનિટ પહેલા ત્યાં હોત કદાચ મારો વારો પડી જતો, પણ ભગવાનને કરવા ઓ બાલવાટિકા. હવે જમવાનું જ છે આપણે, ચિંતા ના કરો. સ્ટાફે સરસ મજાની વ્યવસ્થા કરી છે.
કોણ બોલ્યું?
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે જમવાનું હો ભાઈ.
સરપ્રાઈઝ છે તો રાખો હમણાં ગાડી 2 મિનિટ.
હા, શાંતિ અદબ બધાની.
તો એમ કહેવાય થોડીક શાંતિ રાખશું, ચિંતા ના કરો, બહુ નહીં બોલવું આજે.
ભ્રષ્ટાચાર મોં પર હા, પછી લાવો નહીં પડે હો, સાંભળી લો.
એટલે કુદરતના કરવાના ગાડીમાં કોઈ કઈ નહીં થતું. ના આજે આખું ઓઇલ ઢોળાઈ નીચે. હવે સવારે લગભગ 7:45 નો ટાઈમ હશે. હવે મેં કીધું આટલી હવારમાં ને પેલું ધૂપમાં છે તો કરવું શું સારું? તો પેલું કે ને કે ભગવાન ભેગો જ હોય. બે જણા આયા, મને કે સાહેબ ગાડીની બહાર તો ઉતરો છે, તમારું ઓઇલ બધું લીકેજ થઈ ગયું, નીચે રેલો પેલી ખુરશી ઉપર. મેં કીધું હું ગાડીમાં ગભરાઈ, કારણ કે આવું કોઈ દી જોયેલું નહીં. એટલે બે જણા કે તમે ચિંતા ના કરો, ગાડી સાઈડમાં લગાવી દો, મને કે ગેરેજ સુધી તમને મૂકી દઈએ. અને એ પછી એમ કહેવાય કે મિકેનિક એવું કોઈ દી આવતો નહીં, આજ પહેલી વાર આવ્યો. મેં કીધું ગાડીમાં જે બી તકલીફ હોય તો સમારકામ કરી નાખ, અમને રિંગ કરજે, જે હોય જોઈ જશે. ત્યાર પછી ઉન્નતિબેન જે અત્યારે કામ કરે છે ત્યાંના અમારા મિત્ર જ છે, આપણે વિરમગામના જ હતા પહેલા, હવે સાણંદમાં ગયા છે. એ મિત્રએ સેકન્ડનો વિચાર કર્યા વગર બેનને કીધું તમે ગાડી લઈને જતા, તમારો ત્યાંનો પ્રસંગ સાચવી લો. નારાયણ વાળો હું કશું ભૂલી નહીં ગયો, તાના 283 યાદ કરી લીધા ને અહીંયા 413 યાદ જ છે. એટલે તમે એમ ભૂલી ના જતા કે જતા એટલે ભૂલી જશે. એમ કેવાય કુદરતી રક્ષા થઈ. ભલે કદાચ બધામાં સોરી મારા તરફથી કે 20 મિનિટ ડિલે થઈ ગયો અમારાથી, પણ એમ કહેવાય ને કે તમે આ પ્રસંગ ઉપરથી સાક્ષી થાવ છો કે ભગવાનને મને અહીંયા પહોંચાડો તો ગમે તે પ્રયાસથી અહીંયા પહોંચાડો. એટલે એના ઉપરથી આપણે સમજી શકીએ કે આ નિશાળમાં કામ કોઈ આચાર્ય કોઈ શિક્ષક નહીં કરતો, ભગવાન સ્વયં જાતે સરસ્વતી દેવી આવી જ કરે કે આ સ્કૂલમાં આટલું આટલું જોઈએ છે. એટલે મારી વાતને બહુ લાંબી નહીં કરું. આ બધા જેમ સંકળાયેલા હતા, જે ભગવાને કર્યું, મેં કશું જ નહીં કર્યું, એ જ ભગવાન જે તમારા બધામાં છે, મારામાં છે, એ જ પ્રેરણા કરે છે અને એ જ કરાવે છે. અમારા જૂના વિદ્યાર્થીઓ બી અહીંયા ઉપસ્થિત છે, એ બધાને ખબર જ છે કરતા હરતા કોણ છે, ભગવાન જ છે. કોઈ માણસ એમ કહેતો હોય કે આ મેં કર્યું તો ખાંડ પાકી, ખ્યાલ આવે છે બોલું છું એમાં? એટલે ભગવાન સ્વયં સરસ્વતી દેવી અહીંયા કામ કરે છે. ભગવાન માતાજી જે બી આપણા ઈષ્ટ છે એ બધા જ કામ કરે છે. અને એમ કહેવાય કે આગળ પણ કામ થશે. જેમ સાહેબે કીધું 3 રૂમ મંજૂર કરાવવાના છે, એ કામગીરી પતાવી દીધી છે, ખાલી એક કાગળ લેટર કરવાના છે આપણે અહીંયાથી, એ બાબુભાઈએ તૈયાર કરી દીધા છે. અને બાબુ મને જેટલો આ ટીમને મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે લગભગ નવા એમ કાર્ડ આવી જ જશે જિલ્લા ઘરના કેમ્પ.
આવી ગયું છે, પણ કદાચ આવી જ જશે, મારો વિશ્વાસ છે, પ્રાર્થના બી છે, પણ ના આવે, બરાબર, તો એને બી એટલો સહકાર આપજો ને બાબુભાઈને મને જેવો ને પ્રેમ સહકાર ભાવ આપ્યો છે એટલો ને એટલો બાબુભાઈને પણ આપજો. કારણ બધું મગજમાંથી હટાવી દેજો. જેમ મેં લક્ષમાં છોકરા રાખ્યા હતા એમ બાબુભાઈ પણ રાખશે, બરાબર છે. પણ એમને એવો ને એટલો સપોર્ટ કરજો. બધા બાયસ કાઢ નાખજો, કારણ કે અહીંયા જે વાતાવરણ આપ્યું છે ભગવાનની દયાથી એ મેન્ટેન થાય એવી બાબુભાઈને વિનંતી છે મારી. અને એમ કહેવાય કે જ્યારે બધાના મોઢા સ્માઇલ હતી આજે, બરાબર, એ 9 વર્ષ 5 મહિનાના 22 દિવસ હતી જ, બરાબર. એની એ સ્માઇલ એ સ્ટાફ ઉપર કહો, બાળકો ઉપર કહો, એની એ જાળવી રાખજો એટલી વિનંતી. જય.